આપણા laddu gopal જાગ્યા છે કે કેમ તે જાણવાની ઉત્સુકતા આપણા બધામાં હોય છે. તો આજે હું તમને એવા સાત સંકેતો જણાવીશ જેના દ્વારા તમે જાણી શકશો કે તમારો laddu gopal જાગ્યો છે કે નહીં. અને જો તમને આમાંથી એક પણ સંકેત મળ્યો હોય તો કૃપા કરીને તમારા અનુભવને કમેન્ટમાં લખો અને વિડીયોને એક લાઇક કરો. મિત્રો, આપણે બધાને લાડુ ગોપાલની સેવા કરવી ગમે છે, પરંતુ કેટલાક એવા સંકેતો છે જેના દ્વારા આપણે ઓળખી શકીએ છીએ કે laddu gopal આપણી સેવાથી ખુશ છે કે નહીં, અને આ સંકેતો સમયાંતરે દેખાતા રહે છે. આપણને તે બધા મળે છે, પરંતુ આપણે ક્યારેય તેના પર ધ્યાન આપતા નથી અને આ સંકેતો એવા લોકોને વધુ દેખાય છે જેઓ પોતાની ભાવનાઓ દ્વારા લાડુ ગોપાલની વધુ સેવા કરે છે, જેના કારણે સેવા કરતી વખતે તેઓ ભૂલી પણ જાય છે કે તે ભગવાન છે. પ્રથમ સંકેત એ છે કે દૂધ, દહીં, ઘી, માખણ વગેરેની ઘરમાં કમી નથી, કારણ કે લાડુ ગોપાલને દૂધ, દહીં અને માખણ ખૂબ જ પસંદ છે. તેથી જ્યારે પણ તે કોઈને પોતાની સેવા આપે છે તો સૌથી પહેલા તે આ વસ્તુઓની ગોઠવણ કરે છે, જેથી કરીને કોઈ તેની સેવાનો બોજ ન લાગવો જોઈએ, કારણ કે તે તેમની ઈચ્છા મુજબ કોઈ તેમની સેવા કરી શકતું નથી. તેથી જો તમારા ઘરમાં આ વસ્તુઓની કોઈ કમી નથી તો તમે ખાતરી કરી શકો છો કે તમારા laddu gopal જાગૃત છે. બીજી નિશાની તેમના કપડાં છે. તેથી જ્યારે પણ તમે તેને સ્નાન કરો ત્યારે બે કે ત્રણ કપડાં બહાર રાખો કે આમાંથી એક ડ્રેસ પહેરવામાં આવશે, પરંતુ જ્યારે તે પહેરવાનો વારો આવે, જો કોઈ કારણસર તમારે અન્ય કોઈ ડ્રેસ પહેરવો પડે તો સમજી લેવું કે તમારો laddu gopal જાગૃત છે અને તે તમારી પાસેથી તેમની પસંદના પસંદથી સેવા લઈ રહ્યો છે. ત્રીજો સંકેત સૂચવે છે કે જો તમને અચાનક કંઈક તૈયાર કરીને લાડુ ગોપાલને ખવડાવવાનું મન થાય તો તમને લાગે કે ચાલો આજે ઠાકુરજીને આ અર્પણ કરીએ, તો સમજી લો કે laddu gopal પોતે તે વસ્તુ ખાવા માંગે છે, તેથી જ તમારા મનમાં આ લાગણી આવી. ચોથી નિશાની એટલે કે ક્યાંક બહાર જતા પહેલા જ્યારે તમે લાડુ ગોપાલની પરવાનગી લેવા જાવ ત્યારે જો તમે જોશો કે તેમની વાંસળી ક્યાંક પડી છે, તેમનો મુગટ ક્યાંક પડ્યો છે, તેમની પાઘડી ક્યાંક પડી છે, તો તમે સમજી શકશો કે તમારો laddu gopal જાગૃત છે અને તે તમારી સાથે જવાનો આગ્રહ કરી રહ્યા છે.
આવી સ્થિતિમાં જો તેને સાથે લઈ જવું શક્ય ન હોય તો તમારે તેને ઘરની થોડી આસપાસ લઈ જવું જોઈએ જેથી તેમનું મન શાંત થાય. પાંચમો જ સંકેત છે કે જ્યારે તમે તેને સવારે સ્નાન કરાવવા જાવ તો તે સમયે જ બધી તૈયારી કર્યા પછી પણ જો તમે વારંવાર કંઈક ભૂલી જાઓ છો અને તમારે વારંવાર ઉઠવું પડે છે, તો તમારે સમજી લેવું જોઈએ કે તમારો laddu gopal જાગૃત અવસ્થામાં છે અને તે તમને થોડો પરેશાન કરીને ખુશ છે. મિત્રો, છઠ્ઠો સંકેત એવો છે જે હર કોઈને મળતો નથી, ફક્ત તે જ અનુભવી શકે છે જે કોઈ પણ પોતાના હાથથી laddu gopal માટે કંઈક બનાવવા માંગે છે. આ સમજવા માટે તમારે ફક્ત laddu gopal પાસે જવું પડશે અને કહેવું પડશે કે તમે તેના માટે કંઈક બનાવવા માંગો છો, જેમ કે ડ્રેસ, સ્વેટર, મુગટ. પછી જ્યારે પણ તમે લાડુ ગોપાલની સામે જઈને બેસો છો ત્યારે તમને એવું લાગશે કે laddu gopal તમને કહે છે કે મારો ડ્રેસ ક્યાં છે, મારું સ્વેટર ક્યાં છે, અને જ્યાં સુધી તમે એ ડ્રેસ કે સ્વેટર નહીં બનાવો ત્યાં સુધી તમને વારંવાર શાંતિ નહીં મળે. તમે જઈને ઠાકુરજીની સામે બેસી જશો અને તેઓ તમને વારંવાર કહેતા રહેશે. જો તમારી સાથે પણ ક્યારે આવું બન્યું હોય તો સમજી લેવું કે તમારો laddu gopal જાગૃત છે. મિત્રો, સાતમી નિશાની એવી છે કે તમને સો ટકા ખાતરી થશે કે તમારા ઘરમાં તમારા laddu gopal હાજર છે. આ નિશાની થોડી અલગ છે, જેમ કે જો તમારી કોઈ વસ્તુ ઘરમાં ક્યાંક ખોવાઈ જાય અથવા તમે તેને ક્યાંક રાખો અને ભૂલી જાઓ, અને જ્યારે તમે તેને શોધવાનો પ્રયાસ કરો છો ત્યારે તમે ચિંતિત થઈ જાઓ છો અને પછી તમામ પ્રયત્નો કર્યા પછી છોડી દો છો. પછી જ્યારે તમે laddu gopal પાસે જાઓ અને તેમને તમારી સમસ્યા વિશે જણાવશો તો તમને તે વસ્તુ ત્યાં પડેલી જોવા મળશે, જાણે કોઈ તેને ત્યાં લાવ્યું હોય, અને તમે વિચારવા લાગશો કે હમણાં જ મેં આ વસ્તુ અહીં શોધી હતી, તે અહીં નહોતું. પરંતુ તમને તે ત્યારે જ લાગશે જ્યારે તમે તમારી બાજુથી તમામ પ્રયત્નો કરો અને પરાજય પામો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં કર્મનું પ્રાધાન્ય છે. તે કહે છે કે માત્ર કામ તમારા હાથમાં છે, પરિણામ આપવાનું મારા હાથમાં છે. તેથી જ્યારે અમે અમારી સો ટકા આપી દીધી હોત તે પછી લગામ ભગવાન શ્રી કૃષ્ણ પોતે સંભાળે છે. તેથી જો તમારી પાસે આવી કોઈ નિશાની હોય કે અન્ય કોઈ સંકેત, તો પછી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. પરંતુ જો તમારી પાસે આવી કોઈ નિશાની નથી તો તમે તેને તમારા લાડુ સાથે શેર કરી શકો છો. ગોપાલની થોડી સેવા કરો, થોડો પ્રેમ વધારશો, પોતાની જાતને તેમની સાથે જોડવાનો પ્રયાસ કરો, પોતાના હાથે તેમના માટે કંઈક બનાવો, ચોવીસ કલાકમાંથી થોડો સમય તેમની સાથે વિતાવો.
જો તમે બીજું કંઈ ન કરી શકો તો માત્ર રાધા નામનો જપ કરો, પછી તમે પણ જુઓ તમે કંઈક અનુભવવા લાગશો અને જે પણ થશે તે બધાથી અલગ હશે. મિત્રો, માહિતી પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. જય shri krishna, રાધે રાધે.